દિલ્હીના લાલ કિલ્લા ખાતે થયેલા કાર બ્લાસ્ટ બાદ સુરત પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. તે દરમિયાન પાલનપુર પાટિયા ગણેશ મંદિર પાસેથી એક બિનવારસી સુટકેસ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. ઘટના સ્થળે ઉચ્ચ અધિકારીનો કાફલો, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ દોડી આવી હતી અને ત્યારબાદ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને સુટકેસને ઝૂલેલાલ મંદિરની પાછળ ખુલ્લા મેદાનમાં જઈને ખોલતા તેમાંથી કંઈ જ મળ્યું ન હતું, જેથી પોલીસે પણ હાશકારો અનુભવ્યો હતો. દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટની ગંભીર ઘટના બાદ સુરતમાં ભૂતકાળમાં બોમ્બ પ્લાન્ટ જેવા સંવેદનશીલ કેસો સહિત કુલ 15 જેટલા ગંભીર કેસોની સાથે સંકળાયેલા તમામ આરોપીઓ અને શંકાસ્પદ લોકોનું એક વિસ્તૃત લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. સુરત પોલીસ આ તમામ 15 કેસ સાથે જોડાયેલા લોકો પર બાજ નજર રાખી રહી છે. તેમની દરેક હિલચાલ પર વોચ ગોઠવવામાં આવી છે. આ દરમિયાન આજે રાંદેર પાલનપુર પાટિયા ગણેશ મંદિર સામે બિનવારસી સુટકેસ મળી આવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ અંગે ટ્રાફિક પોલીસના જવાનોએ તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો સૌ પ્રથમ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ત્યારબાદ નાયબ પોલીસ કમિશનર સહિતનો કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ શંકાસ્પદ સુટકેસની બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ કરવામાં આવી હતી. જોકે ઉપરી તપાસમાં કંઈ શંકાસ્પદ પોલીસને દેખાયું ન હતું. ત્યારબાદ લોકોની સલામતીને ધ્યાને રાખીને સુટકેસને ઝૂલેલાલ મંદિરની પાછળ ખુલ્લા વિસ્તારમાં લઈ જઈને ખોલવામાં આવતા તેમાં કંઈ જ ન હતું. હાલ પોલીસે આ સુટકેસ કોણ મૂકીને ગયું છે તે માટે સીસીટીવી કેમેરામાં જોઈ તેની તપાસ કરાશે. કોઈએ લોકોમાં ભય ઊભો કરવા ઇરાદાપૂર્વક સુટકેસ મૂકી છે કે કેમ તે શક્યતાની સાથે પણ તપાસ કરશે.
પાલનપુર પાટિયા જ્યાં ગણેશ મંદિર છે ત્યાંથી મેઇન રોડ ઓલપાડ તરફ પસાર થાય છે. એ મેઇન રોડ પર ચાર રસ્તાનો એક ગુમટી છે. તે ગુમટી આગળ એક શંકાસ્પદ બેગ પડી રહેલ હતી. અમારી ટ્રાફિક પોલીસ ફરજ પર આવતા એમના ધ્યાનમાં આવતા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલ અને પોલીસ કંટ્રોલ રૂમના જાણ આધારે અમે બધા સ્થળ પર તાત્કાલિક પહોંચેલ અને બેગની સલામતી ખાતર અને કોઈ અન્ય ઇસ્યુ પબ્લિકમાં કોઈ જાનહાની ન થાય તે માટે બીડીડીએસની ટીમ બોલાવવામાં આવેલ અને બીડીડીએસની ટીમ દ્વારા તેના સાધનો વડે અને સ્નીફર ડોગ વડે બેગની ચકાસણી કરવામાં આવેલ. બેગની ચકાસણી કરતાં કંઈ પ્રથમ દ્રષ્ટિએ કંઈ શંકાસ્પદ જણાઈ આવેલ ન હતું. તેમ છતાં પણ સલામતી ખાતર બેગને નજીકના ખુલ્લા મેદાનમાં ટ્રાન્સફર કરવામાં આવેલ અને ત્યાં આગળ ફરીથી બીડીડીએસની ટીમ દ્વારા બેગને સાધનો વડે ઓપન કરતા બેગમાં કોઈ ચીજ વસ્તુ જણાઈ આવેલ નથી. એકદમ ખાલી બેગ છે. બેગ પરથી એવું જણાઈ આવે છે કે આ બેગ કોઈ જૂની બેગ છે અને કદાચ બેગની જરૂર ન હોય અને છોડી દીધી હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવે છે. તેમ છતાં પણ આ બેગ કોણ મૂકી ગયું છે એ સીસીટીવી આધારે વગેરે તપાસ કરવામાં આવશે.